હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચા સાથે ખવાય તેવો સરસ જ એક નાસ્તો બનાવીશું, જીરા સ્ટીક બનાવીશું. તો જીરા સ્ટીક બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી જેટલો લોટ લીધેલો છે અને તેને ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલી સોજી અંદર હું ઉમેરું છું. તમારે જો ઘઉંનો લોટ ન લેવો હોય તો તમે મેદો પણ લઈ શકો છો. અહીંયા 1 ચમચી જેટલી કસૂરી મેથી આવી રીતે હાથની મદદથી મસળી અને આવી રીતે આપણે એને અંદર ઉમેરીશું. કસૂરી મેથીનો ટેસ્ટ અંદર એકદમ સરસ આવે છે. 1 ચમચી જેટલું હું અહીંયા જીરું ઉમેરું છું, આખું જીરું જે આવે છે તે, અને અડધી ચમચી જેટલો અહીંયા અજમો ઉમેરવાનો. 5થી 6 કાળા મરી મેં લઈ લીધેલા અને એને કચરા આવી રીતે વાટી દીધેલા છે. તો કાળા મરીનો ભૂકો અંદર એડ કરી દેવાનો. સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી જાય પછી આપણે મોણ માટે અહીંયા 4થી 5 ચમચી જેટલું મેં અહીંયા તેલ ઉમેરેલું છે. તમે જો ઈચ્છો તો ઘીનું મોણ પણ તમે લઈ શકો છો. હવે આ બધી વસ્તુને બરાબર પહેલાં આપણે મિક્સ કરી દઈશું. પછી અંદર થોડું થોડું પાણી ઉમેરી અને મીડિયમ ટાઈટ એવો આપણે લોટ બાંધી લઈશું. વધારે કડક લોટ નહીં બાંધવાનો. આપણે જેવો પરોઠાનો લોટ બાંધીએ છીએ તેના જેવો લોટ આપણે બાંધીશું. તો લોટને આપણે 5થી 10 મિનિટ જેટલો રેસ્ટ આપી દઈશું. હવે આપણે અહીંયા મેં 4થી 5 ચમચી જેટલું મેં અહીંયા ઘી લીધેલું છે. ઘીને ગરમ કરીને લેવાનું અને તેની અંદર 1 ચમચી જેટલો હું અહીંયા ચોખાનો લોટ ઉમેરું છું. તમારી પાસે જો ચોખાનો લોટ ન હોય તો તમે કોર્નફ્લોર, મેદો અથવા ઘઉંનો લોટ પણ તમે અંદર ઉમેરી શકો છો. અને પાતળી એવી આવી સ્લરી બનાવવાની છે. હવે આપણે આ લોટમાંથી 4-5 નાના નાના લુવા બનાવી દઈશું. આવા લુવા આપણે બનાવી દઈશું અને જેમ આપણે ઢોકળી વણીએ છીએ તેવી રીતે આપણે એને વણી દઈશું. આપણે એને ફોલ્ડ કરવાની છે એટલે થોડી મોટી જ વણવાની. આવી રીતે વણાઈ જાય પછી આપણે જે સ્લરી બનાવી છે ઘીની તે તેની પર સ્પ્રેડ કરી દેવાની.
આવી રીતે એને ફોલ્ડ કરવાની. ફોલ્ડ કરી અને વળી પાછી પણ આ સ્લરી આપણે ઉપર લગાવવાની છે. બીજી બાજુથી ફોલ્ડ કરી અને આવી રીતે વળી પાછી આપણે આને વણી લેવાનું છે. એટલે લેયર પણ સરસ બનશે અને એકદમ ક્રિસ્પી પણ બનશે. આ રોટલીને પણ આપણે મોટી અને પતળી જ વણી દેવાની છે, કારણ કે હજી આપણે એક વખત ફોલ્ડ કરવાની રહેશે. બરાબર આવી રીતે વણાઈ જાય પછી વળી પાછી આપણે એની પર આ સ્લરી લગાવી દઈશું. વળી પાછું ફોલ્ડ કરીશું. બસ, હવે આપણે એને હવે નથી વણવાની. હવે હળવા હાથે એક કે બે આવી રીતે વેલણ એને વેલણથી વણી દઈશું. હળવા હાથે જ, એકદમ વધારે નથી વણવાની. અને એને કટ કરી લઈશું આવી રીતે. સાઈડમાંથી જે બંને બાજુથી જે કટ કરેલા છે, તમે જોઈ શકો છો, આવી આપણે સ્ટીક તૈયાર કરવાની છે. અને આ જે સાઈડના છે તે આપણે બીજા લુવાની અંદર ઉમેરી દઈશું. તો આવી સ્ટીક આપણી તૈયાર કરીશું. તો બધી સ્ટીક આપણી વણીને તૈયાર થઈ ગયેલી છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે આ સ્ટીક નાખી દઈશું. અહીંયા આપણે ધ્યાન રાખવાનું કે આ જ્યારે આ સ્ટીક બનાવતા હોઈએ, કોઈ પણ લેયરવાળી વસ્તુ જ્યારે બનાવતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની. જો ગેસ આપણો ફાસ્ટ હશે તો બની શકે કે ઉપરથી દાઝી જાય અને થઈ જાય પણ અંદરથી કાચી રહે. તો ગેસની ફ્લેમ અહીંયા લો રાખવાની, એટલે સરસ ધીમા તાપે એને થવા દેવાના. એટલે એકદમ સરસ એવા ક્રિસ્પી એવા મસ્ત આપણી સ્ટીક બનશે, જીરા સ્ટીક બનશે. લગભગ 3થી 4 મિનિટનો સમય લાગે છે થવામાં. તો આવો કલર થઈ જાય અને 3 એક મિનિટ જેટલી થઈ જાય એટલે આપણે સમજી લેવાનું કે આપણી સ્ટીક તૈયાર થઈ ગયેલી છે. આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી જીરા સ્ટીક તૈયાર છે. સાંજની નાની એવી ભૂખ માટે ચા સાથે, કોફી સાથે એકદમ સરસ લાગે છે આ નાસ્તો, ક્રિસ્પી અને એકદમ. તમે એકવાર આ ઘરે જરૂરથી ટ્રાય કરશો આ રેસીપી. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.